13 વર્ષની અફસાના મંસૂરી ગુજરાન ચલાવવા વાસણો સાફ કરતી હતી. તેની ઝૂંપડી અને બાસ્કેટબોલ કોર્ટ વચ્ચે સામાજિક બંધનોની દિવાલ હતી. જાતિની આ દિવાલ સમાજે છોકરીઓ માટે બનાવી હતી. તેની માતા પણ એમ જ માનતી કે છોકરીઓથી રમતોમાં ભાગ ન લેવાય. તેમ છતાં પોતાની મહેનત અને લગનથી અફસાનાએ આ દિવાલ ઓળંગી લીધી. આજે Afsana Nagpada Basketball Association of Mumbai એટલે કે NBA માટે મજબૂત આધાર બની ગઈ. આ ટીમે મુંબઈ ક્લબની ટીમને આશ્ચર્યમાં મૂકી દીધી છે. ખૂબ જ ખમીર અને મહેનત સાથે આ ટીમ જિલ્લા કક્ષાની ટુર્નામેન્ટમાં સેમીફાઇનલમાં પહોંચી ગઈ છે. અફસાના બીજી 5 છોકરીઓ માટે પ્રેરણા સ્ત્રોત છે. બાળમિત્રો, આપણા સમાજમાં આજે પણ છોકરા અને છોકરી વચ્ચે ભેદભાવ રાખવામાં આવે છે. આ ભેદભાવમાંથી રમતગમતનું ક્ષેત્ર પણ બાકાત નથી. જેમ કે માતા પિતા પોતાના છોકરાને ક્રિકેટ કે ફૂટબોલ શીખવાડવા ઝડપથી તૈયાર થઈ જાય છે, જ્યારે આ જ રમતો છોકરીઓ શીખવા કહે તો તેમને ના પાડવામાં આવે છે. જોકે હવે ઘણા માતા પિતા પોતાની છોકરીઓને પણ જુદી જુદી રમતો રમવા અને તેમાં આગળ વધવા પ્રોત્સાહિત કરે છે. સમાજના બંધનોને તોડીને ઘણી છોકરીઓ રમતગમતના ક્ષેત્રે કે અન્ય ક્ષેત્રે આગળ વધી રહી છે. આવી જ છોકરીઓથી બનેલી છે નાગપાડા બાસ્કેટબોલ એસોસિએશનની છોકરીઓની ટીમ. અફસાના, ઝરીના, ખુશનૂર અને આફરીન NBA ટીમની ખેલાડીઓ છે. ઝરીનનું ઘર મેદાનની બરોબર સામે જ હતું. તેનો ભાઈ જ્યારે મેદાનમાં રમતો ત્યારે તે ઘરની બાલ્કનીમાં ઊભી રહેતી અને છોકરાઓને રમતા જોતી. તે ધોરણ 7માં ભણતી હતી. ઘણા બધા લોકો છોકરાઓને રમતા જોવા આવતા હતા. જીતનાર ટુકડીની ખૂબ પ્રશંસા કરતા. આ જોઈને ઝરીનાને પણ રમવાની ઈચ્છા થઈ. બાસ્કેટબોલના કોચ તેના પિતાના મિત્ર હતા. ઝરીનાએ ડરતા ડરતા તેમની સામે બાસ્કેટબોલ રમવાની ઈચ્છા વ્યક્ત કરી. કોચે તેને બીજી થોડી છોકરીઓ ભેગી કરી ટીમ બનાવવાનું કહ્યું અને પછી તેઓ તેમને પ્રશિક્ષણ આપશે તેમ કહ્યું. મિત્રો, બાળકો ક્યારેક રમત રમતા હોય તો તેમને તેમના ઘરવાળા કે પછી પાડોશીઓ કે પછી સોસાયટીના લોકો ના પાડતા હોય છે, કારણ કે તે રમતથી બાળકોને અથવા અન્ય લોકોને કોઈ નુકસાન થવાનો ભય હોય છે. આવા કિસ્સામાં બાળકો ખુલ્લા મેદાનમાં જઈને રમત રમે છે.
પરંતુ ઘણી વખત કોઈ છોકરો કે છોકરી કોઈ રમતમાં આગળ વધવા ઈચ્છતા હોય તો તેમના માતા પિતા ના પાડે છે. આ માટે કદાચ તેમની નબળી આર્થિક પરિસ્થિતિ કે રમત કરતાં ભણતરને વધુ મહત્ત્વ આપવું કે સમયનો અભાવ કે જે તે રમતનું તાલીમ કેન્દ્ર દૂર હોય તેવા ઘણા કારણો હોય છે. છોકરીઓના કિસ્સામાં તો માતા પિતા એમ કહેતા હોય છે કે તું છોકરી છે, તારે આવી રમતો ન રમાય, આ તો છોકરાઓની રમત છે. પરંતુ હવે અમુક માતા પિતા આવું માનતા નથી અને તેઓ પોતાની દીકરીને જુદી જુદી રમતોમાં આગળ વધારવા તેને પ્રોત્સાહન આપે છે. આ જ પ્રમાણે એનબીએની છોકરીઓની ટીમ બનાવતી વખતે પણ આ ટીમની છોકરીઓની સામે જુદા જુદા અવરોધો આવ્યા હતા, છતાં તેઓ હિંમત ન હારી અને અંતે ટીમ બની. જેમ કે ખુશનૂરના માતા પિતાએ તેને બાસ્કેટબોલ રમવાની ના પાડી, પરંતુ ખુશનૂરની જીદને લીધે પછી તેમણે હા પાડી. અફસાનાની માતા જોડે જ્યારે અફસાનાની મિત્રો અને કોચે વાત કરી ત્યારે તેઓ માન્યા. જ્યારે આફરીન અને તેની બીજી બે બહેનના પિતાએ આફરીનના દાદીનો વિરોધ હોવા છતાં તેમણે બાસ્કેટબોલ રમવા હા પાડી. આફરીનના પિતા નાના હતા ત્યારે સારા ખેલાડી હતા. તેમની પાસે યોગ્ય સાધનો ન હતા, પણ તેમના કોચે તેમને યોગ્ય કપડાં અને બૂટ આપ્યા અને રમવા માટે પ્રોત્સાહન આપ્યું. પણ ઘર પ્રત્યેની જવાબદારીને લીધે તેમને રમત છોડીને નોકરી કરવી પડી. તેથી તે તેમની છોકરીઓને સારા ખેલાડી બનાવવા માગતા હતા. એનબીએની છોકરીઓની ટીમે જ્યારે પહેલીવાર રમવાનું શરૂ કર્યું ત્યારે શરૂઆતમાં છોકરીઓને મેદાનમાં રમવા જવાનું થોડું વિચિત્ર લાગતું હતું, કેમ કે છોકરીઓની ટીમ તરીકે તેમની ટીમ પહેલી હતી. જ્યારે છોકરીઓ મેદાનમાં રમતી ત્યારે લોકો જિજ્ઞાસાથી જોવા આવતા કે છોકરીઓ કેવી રીતે બાસ્કેટબોલ રમતી હશે. પણ રમત જોતાં તેમણે આ બાબત સ્વીકારી લીધી અને સમજી ગયા કે છોકરીઓ પણ છોકરાઓ જેટલી જ સક્ષમ છે. શરૂઆતમાં આ ટીમની છોકરીઓ નાની હોવાથી તેમને બીજી જગ્યાએ મેચ રમવા જવાની છૂટ ન હતી, પરંતુ રમવાનું શરૂ કર્યાના 2 વર્ષ પછી તેમને આ છૂટ મળી. આ બધું તેમની સખત મહેનત અને કોચની તાલીમને લીધે શક્ય બન્યું. કોચ ખૂબ કડક હતા. તેઓ છોકરીઓને પોતાની સાથે દોડાવતા અને કસરત કરાવતા હતા. કોચ તેમને સારી રીતે કેવી રીતે રમાય, બોલ કેવી રીતે પોતાની ટુકડીના ખેલાડીને આગળ પાસ કરવો, બોલ લઈને કોર્ટ પરથી ઝડપથી દોડવું, સામેની ટુકડીના ખેલાડીને ટાળીને બોલ બાસ્કેટમાં કેવી રીતે નાખવો તથા ગોલ પ્રાપ્તાંક કેવી રીતે વધારવો વગેરેનો ખૂબ જ અભ્યાસ કરાવતા હતા.
કોચ કહેતા, જ્યારે રમતા હોય ત્યારે એવું નહીં વિચારવાનું કે તમે છોકરીઓ છો, ખેલાડીની જેમ રમો. જો તમને થોડી ઈજા થઈ હોય તો પણ રમવાનું ચાલુ રાખો. જ્યારે રમતમાં કોઈને વાગે ત્યારે છોકરીઓ એકબીજાને ટેકો આપતી અને કહેતી, ચાલો ઉઠો, તમને સારું થઈ જશે. આ રીતે રમીને તેમણે પોતાની રમત ખૂબ સુધારી છે. હવે તેઓ છોકરાઓની ટીમ સાથે પણ રમે અને તેમને હરાવે પણ છે. બાળમિત્રો, રમતમાં સામાન્ય રીતે એ ટીમ વધુ જીતતી હોય છે જે ટીમના બધા ખેલાડીઓ પોતાના માટે નહીં પરંતુ ટીમ માટે અને ટીમને જીતાડવા રમતા હોય. જે ટીમના બધા ખેલાડીઓ માત્ર પોતાના વ્યક્તિગત રેકોર્ડ માટે જ રમતા હોય તેવી ટીમ બહુ જીતી શકતી નથી અને આવા ખેલાડીઓ મહાન ખેલાડીઓની યાદીમાં કદાપી સ્થાન પામતા નથી. પોતાને માટે રમવું અને ટીમ માટે રમવું, આ બંનેમાં ફરક છે. પોતાના માટે રમતા ખેલાડીઓના કારણે ઘણી વખત ટીમ હારી જાય છે, જ્યારે ટીમ માટે રમતો ખેલાડી પોતે પોતાનો રેકોર્ડ ન કરીને પણ ટીમને જીતાડતો હોય છે. સારી ટીમના ખેલાડીઓ એકબીજાની તાકાત અને નબળાઈ સમજતા હોય છે અને તે પ્રમાણે પોતાની રમત રમતા હોય છે. જે ટીમના ખેલાડીઓમાં સહકારની ભાવના ન હોય તેવી ટીમનો દરેક ખેલાડી કુશળ ખેલાડી હોવા છતાં મેચ હારી શકે છે. બાળમિત્રો, ખેલાડીઓ તેમની રમવાની ક્ષમતાના આધારે ઓળખાય છે, નહીં કે તેમની જાતિ કે આર્થિક સ્તરને લીધે. છોકરીઓને રમતગમતના ક્ષેત્રમાં શરૂઆતમાં છોકરાની સાપેક્ષે વધુ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. છોકરીઓ તરીકે રમત રમવાની શરૂઆત કરવી તે ખૂબ મુશ્કેલ હોય છે, કારણ તેમને તેમના પરિવારજનોને મનાવવાના હોય છે. આ માટે ઘણી વખત તેમને ઝઘડવું પણ પડે છે. આજે પણ ઘણી છોકરીઓ આ કારણે રમી શકતી નથી. પહેલાંના સમયમાં લોકો છોકરીઓને ભણવા પણ જવા દેતા ન હતા. તે સમયે છોકરીઓને ઘણું બધું કરવું હોય તો પણ તેમને ક્યારેક તક મળતી ન હતી. આવી છોકરીઓ હવે માતા બન્યા પછી પોતાની દીકરીઓને રમવું, તરવું અને નાટકમાં ભાગ લેવો વગેરે માટે પ્રોત્સાહિત કરે છે. અત્યારે પણ છોકરીઓ જેવી રમત પૂરી કરે કે તરત જ તેમને ઘરે જવું પડે છે, જ્યારે છોકરાઓ અહીં તહીં જઈ શકે છે અને મોડે સુધી વાતો કરી શકે છે. છોકરાઓને કોઈ કંઈ કહેતું જ નથી, પણ છોકરીઓને રમત રમીને આવ્યા પછી પણ ઘરકામ કરવું પડે છે, સાથે સાથે પોતાનો અભ્યાસ તો શરૂ જ રાખે છે. આવી છોકરીઓ પોતે સફળ થઈને બીજા બાળકો માટે પ્રેરણારૂપ બનવા માંગે છે. મિત્રો, આજે પણ આપણા સમાજમાં કેટલીક જ્ઞાતિમાં છોકરા અને છોકરીઓનો ભેદ જોવા મળે છે. છોકરાઓને બધી જ પ્રકારની છૂટ આપવામાં આવે છે, જ્યારે છોકરીઓ પર બંધન રાખવામાં આવે છે.
જ્યાં સુધી સમાજ આ માનસમાંથી બહાર નહીં આવે ત્યાં સુધી છોકરીઓએ પોતાની પ્રતિભા બહાર લાવવા સંઘર્ષ કરવો પડશે. આવા સંઘર્ષ કરીને પણ ભારતમાં ઘણી બધી મહિલાઓએ રમત જગતમાં પોતાનું નામ રોશન કર્યું છે, જેમ કે Saina Nehwal badminton, Sania Mirza tennis, PT Usha દોડ, Karnam Malleswari weightlifting, Mithali Raj cricket, PV Sindhu badminton, Mary Kom boxer, Hima Das દોડ, દીપિકા કુમારી તીરંદાજી, ગીતા ફોગટ પહેલવાની, આકાંક્ષા સિંહ બાસ્કેટબોલ વગેરે. પહેલાંના જમાનામાં સૈન્યમાં માત્ર પુરુષોની જ ભરતી થતી હતી, પરંતુ હવે સેનામાં પણ મહિલાઓ જોડાઈ છે. ખેલાડીની સફળતામાં તેની વ્યક્તિગત મહેનત ઉપરાંત તેના કોચનો ફાળો ખૂબ અગત્યનો હોય છે. કોચ જુદા જુદા કુટુંબમાંથી આવતા ખેલાડીઓને સખત મહેનત કરાવવા ઉપરાંત ટીમમાં એકબીજા સાથે સમાનતા અને સહકારની ભાવના પણ વિકસાવે છે. તે ખેલાડીઓની આર્થિક સ્થિતિને જોતા નથી, પરંતુ ખેલાડીમાં રહેલી ક્ષમતાને જુએ છે. NBA ટીમના કોચ નૂર ખાન છે. આ વિસ્તારમાં એક જ મેદાન છે, બચ્ચુ ખાન મેદાન. આ વિસ્તારમાં મુસ્તુફા ખાન નામનો એક માણસ હતો, જેને બાળકો ખૂબ પ્રિય હતા. તેથી લોકોએ તેને બચ્ચુ ખાન નામથી બોલાવતા. પહેલાં આ મેદાન ફક્ત કાદવવાળી જમીન હતી. બચ્ચુ ખાન બાળકોને રમતનો અભ્યાસ કરાવતો. બચ્ચુ ખાનની નિષ્ઠા અને અભ્યાસના કારણે આ વિસ્તારના ખેલાડીઓ બીજા દેશોની ટીમ સાથે સ્પર્ધા કરવા સક્ષમ બન્યા. નૂર ખાન પણ બચ્ચુ ખાનની જેમ જ બાળકોને તાલીમ આપે છે. આજે તેમના હાથ નીચે તૈયાર થયેલા ઘણા ખેલાડીઓ આંતરરાષ્ટ્રીય કક્ષાએ રમે છે. કેટલાકને તો અર્જુન પુરસ્કાર પણ મળ્યો છે. છેલ્લા કેટલાક વર્ષોમાં તેમણે છોકરીઓની ટીમ પણ બનાવી છે. આ ટીમ મહારાષ્ટ્ર રાજ્ય માટે રમે છે. તેઓ સારી શિસ્તબદ્ધ રીતે રમે છે.